ચેકિંગ હરખું, ચેકિંગ હરખું.
હે વો સાહેબ.
ખબર છે ને?
હા.
અહીંથી પૈસાની હેરાફેરી થવાની છે.
હા સાહેબ.
અને જો પૈસા અહીંથી નીકળી ગયા ને એટલે સમજી લીજે તું જો, તું આ દુનિયામાંથી જો. ભલા માણા, તું મારો ડાબો જમણો હાથ છો. હે?
હા સાહેબ.
હું તારા ઉપર ભરોસો કરું ને એટલો કોઈ ઉપર નથી કરતો.
તમારે વહુ ઉપર નહીં સાહેબ?
ના.
હે?
મારે સેવવ
હે, તમે લગ્ન થયા હતા?
લખાઈ ગયું પાછું.
અરે બાપ રે.
પોલીસ વાળાને બધોય વાંધો હોય.
હે?
એ નોકરી કરતા હોય તો બાયડી માં નથી રહેવું.
સાચી વાત સાહેબ, સાચી.
આપણે ક્યાં ધ્યાન આપવું?
હા, દુઃખ તો થાય સાહેબ, તમારી વાત સાંભળીને મને દુઃખ થયું બહુ.
હા ભાઈ.
હા.
ચેકિંગમાં ધ્યાન દે.
વાહ સાહેબ. અને સાહેબ, હાલીને જાય એને ચેક કરવાના?
બધાય આથી રૂપિયો નીકળવો ન જોઈએ.
રૂપિયો?
હા.
શું વાત કરો?
હા, બધું
અરે
જો નીકળી નીકળી ગયો. તું મારી યાર વાતું ન કર, હું અહીં આરામ કરું છું.
સાહેબ, મારો વાંક નથી, તમે વાત સડાઈ દીધો મને.
ચેકિંગ કર.
આ મારો માણા હજી આવ્યો નથી લાગતો. આ પૈસા ટાઈમે પોગાડવાના છે અને હજી બોલો માણા નથી આવ્યો, શું કરવું? આ જો દાઉદભાઈનો જ ફોન આવ્યો. હાલો, હા દાઉદભાઈ. અરે દાઉદભાઈ, તમને ખબર પોલીસ વાળાની કેટલી ભી છે? થોડીક વાર લાગશે પણ તમ તારે પોગી જશે, ઉપાધિ કરો માં. આ માણા નથી આવ્યો. આ સારું, હાલો.
એ બોલો કાલુભાઈ.
એટલે અત્યાર સુધી હોય?
પણ કામ હતું થોડું ઘરે, બોલો ને.
શું કામ હતું? આ પૈસા પોગાડવાના છે, તને ખબર તો હે ને?
હા, પૈસા પુગાડવાની ખબર છે.
સુવિધામાં જ આવ્યો હો ને?
હા, સુવિધામાં જ આવ્યો છું, તમ તારે નાખી દો આમાં.
પોલીસ વાળાની કેટલી ભી હે ખબર હે ને?
હા, પણ મને બધી ખબર છે.
પકડાવો ન જોય.
નો પકડાય. અરે.
અને વાહનમાં નો જાતો, આલીને જાજે.
એ હો, અને જો પૈસા પૂગી જાય એટલે મારું કમિશન ખબર હે ને તમને?
હા, એ તારું જડી જાય છે.
સારું હાલો, હું જાઉં તો.
હા, આલીન.
હા હા.
મૈણાલ વાલ. માણા એમ તો રેડી છે, બુદ્ધિશાળી છે, નીકળી જશે, ગારિયામ નહીં આવે એમ તો. પોગાડ દે એટલે ફોન કરજે પાછો.
સાહેબ ને નિરાય બાપ ને બસ જામે જામો જોઈને એ એક ટાંગો સડાયો નથી ને એ જામે જામો ને આયા તે ટાંગા ફેર્યા ફેર. એ સાહેબ, એ સાહેબ,
એ પણ આટલું કાઢ નાખું તારે.
એ સાહેબ, આમ તો ઓલી થોડી આવે ઇન્સેક્ટ કરવાની.
હા, ચેકિંગ કર, બધી સામગ્રી ચેક કર.
હા, એ ઊભી ઊભી આ બધા.
કા સાહેબ, મને રોકી?
ઊભી રે, ચેકિંગ ચાલુ. હા, યા નથી દેખાતું?
શેનું છે?
આમ આમ આમાં શું છે?
લુગડા સીમાં.
દેખાય.
એ સાહેબ, ઈ શું કરો?
એ સેટિંગ કરું નથી દેખાતું?
એ મુંજીમત, ચેકિંગ હાલે છે અત્યારે, કોઈ માણાનો ભરોસો નથી કર્યા જેવો. પૈસા હંતાડ્યા નથી ને ક્યાંય?
ના રે ના.
હા તો ઠેક. દાઉદના પૈસા અહીંથી કેમ નીકળે છે હું જોઉં છું.
એવું છે?
હા.
ના સાહેબ, મારી પાસે પૈસા નથી.
હાલ નીકળ નીકળ. કારી કમાણીના પૈસા ટ્રાન્સફર થવાના હે જમાદાર, આપણા હાથમાંથી નહીં જાય, નહીં જાય.
સાચી વાત સાહેબ, ન જ જાય ને સાહેબ. હા.
ચેકિંગમાં ધ્યાન, ચેકિંગ.
સાહેબ થાકી રહ્યો, ઘડીક બેહવા તો જો. ના ના સાહેબ કરું.
આ પૈસા તો મારા હાથમાં આવી ગયા છે. હવે મારે બોર્ડર ટપાડવાના છે અને પોલીસ વાળાની બહુ ભીડ છે, તો લાય મારો આઈડિયો કરી લો પહેલા, પછી પોલીસ વાળા પછી ટપાડી દઉં. શું પૈસા હાડી પહેરી લો પહેલા, પછી ક્યાં ખબર પડવાની પોલીસ વાળાને કે આમાં ડોહ છે કે સોડી છે કે બઈ છે. શું લાય કાંઈ પહેરી લઉં અને પછી પૈસા લઈને હાલતો થઈ જાઉં. કાંઈ પુગાડો જોઈશે ને પૈસા મારે, પછી આપણું કમિશન પાકી જાય 1 લાખ રૂપિયા. શું 10 લાખ રૂપિયા વિશે આપણે 1 લાખ રૂપિયા પાકી જાય. લાય હાલો જાઓ હવે માથું ઉઠી લો.
આ માણા તો મોકલી દીધો છે. લાય હવે હેને દાઉદભાઈને ફોન કરી દઉં. હલો દાઉદભાઈ, પૈસા મોકલાઈ દીધા હે, પોગી જાય ને એટલે ફોન કરજો. હા કાંઈ વાંધો નહીં, માણા પોગવા આવ્યો છે હવે. હા આ માણા હે ને રેડી માણા હે.
આજ મારા દીકરા પૈસા ટ્રાન્સફર થશે. લે જમાદાર, અહીંયા મર, તારી હોળીમાં અહીંયા બધા વાહન નીકળે છે. રોજ આને રોજ રોકવાનું કીધું તને, આમ હું સાફ કરવા નથી કીધું.
હગા હગા હતા સાહેબ, એ કોઈ નો એવું કરે. હગા.
પૈસા અહીંથી જો નીકળી ગયા ને એટલે સમજી લીજે તું તો જો જ છો.
હા ભૂલ થઈ ગઈ સાહેબ.
ફૂલ વળી
પણ સાહેબ એકી લાગી હતી, શું કરવું
જો આમ આવે. રોજ રોજ જલ્દી સેટિંગ કર.
સાહેબ? બૈરું
હા ભાઈ, ઓછું થઈ ગયું છે, પૈસા ભાઈ લઈને નીકળી જાય.
સાહેબ ભૂત જેવું હે મારું દીકરું. શું
ઊભું રાખ અને ચેક કર,
ઉભા રહ્યો, એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા ઉભા રહ્યો.
એ બોલો ને,
આ બધા આવો, આ બધા.
એ બોલો.
શું છે એમાં?
એ એમાં મારા લુગડા છે.
લુગડા હે સાહેબ, શું તમે કાણે?
ચેક કર.
એ પણ એ નો અડાય તમારે.
હે તો તમે અડો.
ના,
હે ખોલો ખરા, ખોલો ખોલો.
એમાં કટલેરીનો સામાન હોય બીજો, જોઈ લો.
એવું એ લાવો જોઈએ.
કટલેરીનો સામાન ચેક કર, વાંધો નહીં ભલે હોય.
હે સાહેબ, લુગડા છે આમ.
હરખું જો, હરખું. પૈસા આવી રીતે જ નીકળી જાય. પાવડર માં રોજ લઈ લે, કાંઈ આવશે.
એ 60 રૂપિયાનો છે પાવડર.
મૂક પાછો.
દઈ દે.
અને આમ જો, ક્યાંય પૈસા બૈસા ન સંતાડ્યા ને.
હા, નો.
ના, ચાય નથી પૈસા. હે?
હું અહીંયા ધ્યાન દઉં ત્યારે તારે આમ ધ્યાન દેવાય ને.
આમ હું જોવે પણ ઓલે.
હરખું ચેકિંગ કરવું પડે.
હાલ તમ તાર જાઓ.
જવા દે ગોબર, જવા દે.
હાલ.
નથી માણા સારું છે ગોબર.
લે.
એ પૈસા કાઢ, પૈસા લાવ. એ ગોબર,
હમ. એ
આ જ પૈસા છે, પૈસા ઇન પાસે જ છે.
તો તમને શા ખબર પડી?
એ બિલ્લો મારેલો છે, બિલ્લો બિલ્લો નથી દેખાતો?
હાલે લે, આ હાથમાં પૈસા હતા એ પડી જા.
એ બે પણ થોડી હોય સાહેબ.
ભાઈ નથી, કઈ કારનામા છે.
હે?
પકડ જલ્દી, ઉભો માર. જમાદાર મૂકતો ને, પકડ જલ્દી. ગોબર પકડ જલ્દી. હે, તને એમ કે તું હાથમાં નહીં આવે? ભાઈરે ભાગે છો તું, ભાઈરે ભાગેસ.
સંપલા જણ ન પીર્યા.
હે
એમાં ધણી ના હે સંપલાઈ.
એ એ જમાદાર, આને ચેક કર, આમાં કઈક ડાયરીમાં કાળું લાગે છે.
હે લી, હે ભાગી ક્યાં ભાગી?
પૈસા પૈસા પૈસા. એ ઊભી થાને, ભડાકો થશે.
ના ના, એ ભડાકો ન કરતા.
ઊભી માર.
થાવું.
તારું મોઢું બતાય પેલા.
ઘાઘરા દોરા પહેરા બોલો.
એ કાકરો યાર.
હે ને?
એ મોઢું ખોલ, આ મોઢું ખોલ, ખોલ મોઢું.
લે.
હા. ડોહો નીકળ્યો આ તો. આ જમાદાર, માલ મિલકત બધું અહીંયા છે. આ દેખાય છે? કાંઈ પૈસા?
બોલો, કેવો આઈડિયો સાહેબ કર્યો આની.
આ પૈસા
અરે.
ટ્રાન્સફર જો. હેરા હેરા
નહીં નહીં.
હેરા ફેરી તે પૈસા બીજા ક્યાં છે?
બીજા નથી સાહેબ.
કેટલા બધા બોલો.
હાસુ બોલ, બીજા ક્યાં હંતાડ્યા છે?
નથી સાહેબ, પણ બીજા આવે.
હાસુ બોલ, જમાદાર ચેક કર. હાડી કાઢ નાખી. આ હાડીમાં ખુશી
ધોતિયા અંદર નહીં હોય ને? ધોતિયું કાઢું, ધોતિયું.
ના, હવે નથી માંદે.
સાચું બોલો ને.
રેવા જો, એ પોલીસ ચોકી જઈને પૈસા ભેગા કરો, કરો ભેગા.
સાચી વાત.
તું આ બધા કામ કરે છે ડોહલા?
ના સાહેબ, હું નથી ગાતો.
તે કોણ કરે? આ તું નથી કરતો તો કોણ કરે?
અહીંયા ના, મને કાઢી દીધું તું.
કયો કાઢ્યો?
એમાં ગામમાં.
કાઢ્યો. હે, એ શું કરે?
હા, પડે નહીં સાહેબ, પડે નહીં એટલે.
હે, આ બધી એની સામગ્રી લે અને હાલે હાલ તો.
હાડી હુતી ભલે ને પડ્યું હોય એને હું આપ.
હાલ જલ્દી ગાડીમાં નાખીને લઈ જાવો છે.
હાલે હાલતો હાલતો થા.
હાલ હાલ. એટલે
ના સાહેબ, ના.
એ સાહેબ, મારો દીકરો એટલે આટલું ભાગતો હતો, કીધું ભાઈ કેમ આટલું બધું ભાગે?
ઓય બાબા રે.
હાલો લઈ લ્યો.
હાલતો થા, હાલતો થા.
હાલ તો.